ઘરેલું હિંસા સામે સ્ત્રીઓનું રક્ષણ અધિનિયમ બે હજાર પાંચ અંતર્ગત મહિલા અને બાળ અધિકારીની કચેરી ભુજ દ્વારા અંજારના સતાપર ગામ ખાતે જાગૃતિ સેમિનાર યોજાયો હતો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સતાપર ગામના સરપંચ શ્રી ગીતાબેન ડુંગરિયાએ ગામની ઉપસ્થિત મહિલાઓને તેમની સાથે થતી હિંસા સામે અવાજ ઉઠાવવા તેમજ કાયદાકીય પગલાં લેવા અંગે અનુરોધ કર્યો હતો. સ્ત્રીઓ પોતાના પગભર થાય અને પોતાનું જીવન જીવે તે અંગે પણ જણાવ્યું હતું. ઉપરાંત સ્પેશિયલ ફાઇનાન્શિયલ લિટરેસી કૃષ્ણાબેન ભુડિયા દ્વારા મહિલા સશક્તિકરણ વિશે જણાવતા મહિલાઓ સમાજના બંધનમાંથી મુક્ત થઈ પોતાની અલગ ઓળખ બનાવે તે બાબતે ચર્ચા કરવામાં આવી હતી. કેસ વર્કર શ્રી પારુલબેન ડામોર દ્વારા મહિલાઓને સાયબર સેફ્ટી, સખી વન સ્ટોપ સેન્ટર તેમજ વન એટ વન અભયમ હેલ્પલાઇનની પૂરતી સમજ આપવામાં આવી હતી. તેમજ District Hub for Empowerment of વિમેનના mission coordinator Shri ફોરમબેન વ્યાસ દ્વારા મહિલાઓને ઘરેલું હિંસા સામે સ્ત્રીઓનું રક્ષણ અધિનિયમ બે હજાર પાંચ અન્વયે કાયદાની સમજ સાથે ઘરેલું હિંસાની વ્યાખ્યા, ફરિયાદ કોની સામે થઈ શકે તથા કેવી રીતે ફરિયાદ કરવી જેવા મુદ્દાઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી.